નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ એકવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસને વાર બુધવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો સૌથી ઊંચો ભાવ ત્રેપનસો ને પચાસ રૂપિયા ઊંચા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યો છે. આજે પણ જીરુના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલ જીરુની બજાર સરેરાશ પિસ્તાલીસોથી લઈને પંચાવનસો વચ્ચે જોવા મળી રહી છે. આ રીતે બજાર ટકેલી રહી શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ બેતાલીસોથી અડતાલીસો ને ત્રીસ રૂપિયા, હળવદ બેતાલીસો પચાસથી અડતાલીસો ને બે રૂપિયા, મોરબી એકતાલીસો ચાલીસથી સુડતાલીસો ને પચાસ રૂપિયા, પાટડી તેતાલીસો પચાસથી પિસ્તાલીસો નેવું રૂપિયા, બોટાદ બેતાલીસોથી છેતાલીસો ને પંચાવન રૂપિયા, જસદણ બેતાલીસોથી સુડતાલીસો ને પચીસ રૂપિયા, ગોંડલ છત્રીસો છોતેરથી સુડતાલીસો ને એકોતેર રૂપિયા, વાંકાનેર એકતાલીસોથી છેતાલીસો ને પંચાવન રૂપિયા, જેતપુર પાંત્રીસોથી ચુમ્માલીસો ને એકાવન રૂપિયા, ઊંઝા એકતાલીસોથી ત્રેપનસો ને પચાસ રૂપિયા, થરાદ સાડત્રીસોથી સુડતાલીસો ને અગિયાર રૂપિયા, પાટણ ચાર હજારથી બેતાલીસો ને પંચોતેર રૂપિયા, હારીજ એકતાલીસોથી સુડતાલીસો ને પંચોતેર રૂપિયા, થરા પાંત્રીસોથી ચુમ્માલીસો રૂપિયા, નેનાવા આડત્રીસોથી અડતાલીસો ને પચીસ રૂપિયા, વારાહી ચાર હજારથી સુડતાલીસો ને ત્રીસ રૂપિયા, દિયોદર ચાર હજારથી અડતાલીસો રૂપિયા, રાધનપુર ચોત્રીસો ચાલીસથી અડતાલીસો ને એકતાલીસ રૂપિયા, રાપર એકતાલીસોથી પિસ્તાલીસો ને એકસઠ રૂપિયા, અંજાર ચુમ્માલીસોથી છેતાલીસો ને ચાલીસ રૂપિયા, ધ્રોલ આડત્રીસોથી ચુમ્માલીસો ને પાંચ રૂપિયા, જામનગર ચોત્રીસો પચીસથી સુડતાલીસો ને પંચાવન રૂપિયા, વિરમગામ ચાર હજારથી અડતાલીસો ને એક રૂપિયો, પોરબંદર ત્રણ હજાર નવસોથી પિસ્તાલીસો રૂપિયા, અમરેલી બે હજાર નવસોથી પિસ્તાલીસો ને ત્રીસ રૂપિયા, ધ્રાંગધ્રા ત્રણ હજાર નવસો પચીસથી છેતાલીસો ને સિત્તેર રૂપિયા, સાવરકુંડલા તેતાલીસોથી સુડતાલીસો ને એકાવન રૂપિયા, ડીસા બેતાલીસો એકોતેરથી તેતાલીસો ને એકોતેર રૂપિયા, સમી બેતાલીસોથી છેતાલીસો ને પચાસ રૂપિયા, ધાનેરા એકતાલીસો પચીસથી એકતાલીસો ને પાસઠ રૂપિયા, બાબરા ચાર હજાર પાંત્રીસથી છેતાલીસો ને પંચોતેર રૂપિયા, શિહોરી પિસ્તાલીસો એકાવનથી સુડતાલીસો રૂપિયા, પાંભર પાંત્રીસો એકથી અડતાલીસો નેવું રૂપિયા, પાઠાવાડા ચાર હજાર પચાસથી પિસ્તાલીસો રૂપિયા, માંડલ ચાર હજાર એકથી સુડતાલીસો ને એક રૂપિયો, તળાજા ચુમ્માલીસો એંશીથી ચુમ્માલીસો ને એંશી રૂપિયા, કાલાવડ આડત્રીસો સાઠથી તેતાલીસો નેવું રૂપિયા, જૂનાગઢ પાંત્રીસોથી પિસ્તાલીસો રૂપિયા, જામજોધપુર આડત્રીસો એકથી પિસ્તાલીસો ને અગિયાર રૂપિયા અને જામખંભાળિયા ચુમ્માલીસોથી છેતાલીસો ને એંશી રૂપિયા.